પોરબંદરના રાણીબાગ વિસ્તારમાં છેલ્લા એક માસથી માનસિક અસ્થિર શખ્સનો ત્રાસ જોવા મળે છે. આથી કંટાળી સ્થાનિક ધંધાર્થીઓએ કમલાબાગ પોલીસ મથકે રજૂઆત કરવા દોડી ગયા હતા. પોરબંદરના વિવિધ વિસ્તારોમાં અવારનવાર માનસિક અસ્થિર શખ્સોનો ત્રાસ જોવા મળે છે, ત્યારે રાણીબાગ અને મામાકોઠા મંદિર આસપાસના છેલ્લા એક માસથી એક પરપ્રાંતીય માનસિક અસ્થિર શખ્સનો ત્રાસ જોવા મળે છે, જેનાથી કંટાળી સ્થાનિક ધંધાર્થીઓ એકત્ર થઈ અને કમલાબાગ પોલીસ મથકે દોડી આવ્યા હતા અને પોલીસને રજૂઆત કરી હતી.
રાણીબાગ વિસ્તારમાં એક ગાંડો આવેલો છે. એ પાગલ અવારનવાર જે તે માણસોને માર મારે છે અને ત્યાં જે ધંધો કરે છે પૂરીનો ને જે સાનો ને અડખે પડખે જે બધા ધંધાર્થી છે એને પણ નુકસાન કરે છે અને જેને ને તેને મારે આજે સવારના પણ ત્રણ ચાર જણાને માર્યા. એક જે સાની કેબિનવાળા છે માલધારી સમાજનો, એને પણ મારીને જ કાકડે સડી બેઠો અને પાણા હાથમાં હોય છે, અવનવા હથિયારો પણ હાથમાં લઈને રખડે છે. એટલે અમારું કહેવાનું છે કોકને લગાડી દે એવું વહેલી તકે એને કોઈ તંત્ર એને જબે કરી અને ત્યાંથી ખસેડે તો નહીંતર મોટી ખુવારી કરશે, કારણ કે કોકને પાણો બાણો મારી દે હલતા ચાલતા માણસોને તો વધારે લગાડી દે અને નુકસાન પણ કરે છે. કોઈનું પાણી ઢોરી નાખે, સા ઢોરી નાખે, ઓલે પૂરી શાકના જે તપેલા હોય ઉથમાં કરી નાખે. એટલે અવારનવાર આ બનાવી ત્યાં બનતા જ રહે છે. તો હવે હદ થઈ ગઈ છે કે આજે ત્રણ જણાને માર્યા એટલે એ ના છૂટકે બધા પોલીસ સ્ટેશને આવેલા છે.
અંદર કરીને મારે એ ખાસ બોલજો.
મારું નામ હે વિરમભાઈ બાલુભાઈ ઓડેદરા, શ્રીરામ ચા, રાણીબાગ. ત્યાં બધાને સંભારા ચાના ટોપિયા ઢોરી નાખે છે ને બધાને મારે, શટરું તોડી નાખે, પાણા મારે છે, બોર્ડમાં ઉપર મારે છે, પાણા બોર્ડ તોડી નાખે આખા ને માણસને ગરતી દાબી દે બધાને.
કોણ મારે છે અને કેટલા સમયથી આ ત્રાસ છે?
આ તો મહિના દીથિયા હે ભાઈ.
કોણ છે એ?
એ હે બહારનો હે, ક્યાંનો હોય ખબર નથી કઈ, પણ હિન્દી ભાષી હે, બોલે કઈ સમજાતું નથી એમાં.
તમે આ ક્યાં રજૂઆત કરવા આવ્યા? શું રજૂઆત?
હવે કમલાબાગ પોલીસ સ્ટેશન રાણી, હા, કમલાબાગે.
સ્થાનિકોએ જણાવ્યું હતું કે આ શખ્સ અવારનવાર ધંધાર્થીઓને નુકસાન કરાવે છે. આજે તો ત્રણ ધંધાર્થીઓને માર માર્યો હતો, ત્યારે તેને પકડી કડક કાર્યવાહી કરવી જરૂરી બની છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.